તો જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે એક ફરીથી એક નવી ચેલેન્જ લઈને આવી ગયા છીએ. તો આજની ચેલેન્જ છે લોબી કૂદ. તો આપણે દેશી ભાષામાં ચપ્પલ કૂદ જોઈ લે પહેલા. તો આપણા બધા માણસો છે રેડી. તો બધાના માણસોનો પરિચય આપણે આ લે લે. તો આ બધા ચપ્પલ આપણે ગોઠવી નાખ્યા એટલે. તો આપણો પહેલો નંબર છે સતીશ, બીજો નંબર ટીંગુ, ત્રીજો નંબર આપણો ધ્રુવ, ચોથો નંબર રણસી, પાંચમો નંબર પૂનમ, છઠ્ઠો નંબર પ્રિન્સ, સાતમો નંબર અરે હું નામ હિતેશ, આઠમો નંબર
હિતેશ. આર્યન.
આર્યન.
નવમો નંબર શુભમ.
જય માતાજી.
જીતવાનું
હા, જીતવાનું. સોડા બાટલી પીવાની હે.
ન દસમો નંબર દસમો નંબર જસુ, અગિયારમો નંબર આપણો સુજલ, ન બારમો નંબર જીગર.
સુજલ.
હવે છેલ્લે ગાડે જીગરના.
જય માતાજી.
તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરીએ. આપણે ઇનામમાં છે આ બાટલો, તો જોઈ લો ઇનામ. રેડી છે બધા? તો આપણે હવે ચેલેન્જ સ્ટાર્ટ કરી નાખીએ. કોણ જીતશે આજની ચેલેન્જ, તો તમે વિડીયો પૂરું જોજો. તો આપણી હંગાત સાલ જયદીપ, જયદીપ મજામાં? તો બાકીના માણસો આટલા બેઠા છે દર્શકો જોવા માટે.
દર્શકો
આપણા હર્ષિ દેલ આટલા છે ઉતારવા માટે.
કેમેરા ઉતારવા.
તો સતીશ પહેલો નંબર આવી જાય. કમ્પ્લીટ. વાહ ટીંગુ, કમ્પ્લીટ. બહાર નીકળી જાઓ બધા. કમ્પ્લીટ. પહેલથી ભય પડી જાય. કમ્પ્લીટ.
તો આપણે એમ નામ કરવી
ચીડી જતા તારે જોડો.
પિકાચુ.
એ બધા કોઈ થઈને જાજો, બસ ઓમ થઈને નીકળી જાજો બધા.
હવે આજુ વધારો, થોડું વધારો, આજુ વધારવાનું.
વધારે આવી જાય બધા કમ્પ્લીટ ને? તો હવે આપણે આપણું બીજું રાઉન્ડ સ્ટાર્ટ થાય છે. તો બીજા રાઉન્ડમાં થોડો વધારે ગેપ રાખશું આપણે.
એક હાથની એક હાથની
થોડા શેટા રાખ રહેજો, થોડા શેટા રહેજો, નકર નહીં કરી ગયો તમે કૂદી નહીં.
એ થોડા શેટારો લે, થોડા શેટા વધાર.
રનિંગ વધારો, રનિંગ.
ડમ્પી બોલો. અરે આટલે શું આવો?
બરોબર છે ભાઈ, રનિંગ લેવા દો.
રનિંગ તમે જેટલે તમારું આખું તો થઈ ગયો નખા થાવ તો તમે તાર હાલ તો પહેલો નંબર હે.
તું યાતે દબા હો જા.
એક એક આવો, એક એક જણ આવો.
આઉટ
આવો સતીશ સેકડી પેલા બે જાય દર્શક બની આવો.
વિકેટ સ્ટમ્પ
બીજો નંબર ટીંગો
આય આઉટ આઉટ
બે જા, દર્શક બની બે જા, તું આવે.
નંબર.
વાહ ભાઈ ધ્રુવ, એ હરકો છે પણ કૂદી ગયો.
ઓય બેસી જા. આ કોલ હે?
હલકાઈ મજા આવ્યો, હલકાઈ મજા આવ્યો.
હા હા,
બોલ કઈ નહીં આપણે.
ઓય કન થઈને જા, ચેડે થઈને.
આવ દૂસરા નંબર.
પૂનમ જીતી તાળીઓ. વાહ પૂનમ વાહ. આપણે ખોદી નાખજો એ માટે કે કોઈને વાગે ના. વાહ ભાઈ વાહ વાહ.
પાવરફુલ ખેલાડી હોય બધા.
ઓય કન થઈને જાનો ભાઈ બનો બધા.
એટલે અમે તો જેવા તેવા આવીએ.
વાહ વાહ વાહ, હર્ષિદ માણસો એટલા એટલા હર્ષિત કોઈ
હા,
આ બધા એ માણસો.
ના ગોઠ એટલે સુજલ ને ના ગોઠી, પણ મારે જીગો હરાવે એવું લાગે.
તો હવે આપણે ત્રીજું રાઉન્ડ સ્ટાર્ટ કરી નાખીએ. તો આપણે વધારી નાખીએ હવે.
હેલો, હવે અમે જઈએ ત્રીજા રાઉન્ડમાં.
તમે આઉટ છો, તમે બેસી તો બોય.
એટલે રેડી છો ને? આવતા રડો તાણી. રનિંગમાં થોડી મિસ્ટેક થઈ માટે
રનિંગમાં થોડો મિસ્ટેક થઈ ગયો.
વાત તો કોશિશ મસ્ત હતી,
આઉટ.
નહીં આઉટ નહીં.
પણ હાથ અંદર પડી, હાથ અંદર પડી.
હાથ અડી ગયા.
માટલે હતો તો
અરે
અલ્યા દેખાય છે કેમેરામાં ભૈયા.
કેમેરા કરતી આટલો હશે પેલી
તાણી
હેડો કોઈ ના કરે તો
આ ચેલેન્જ બહુ આસાન.
આઉટ.
પણ જો પણ
તો ઘણા ખરા માણસો અમે ઉડી છે. હવે જોઈએ કે અમે કોણ જીતે છે. એવું કેવું શ્રવણ?
કાઠું તો કહેવાય જ ના.
હા,
આ ચેલેન્જ બા આ ચેલેન્જ ખતરનાક લાગે.
આ હેડ
અ પીછા જીત જાય. કોલિન
અરે વાહ,
વાહ પિંચા વાહ, પહેલો માણસ હજી કઈ જીત્યો હાલ. હવે લાગતું નહીં કે બીજા કોઈ ચાલી હતા.
પીછા કોલિન પાજે.
વાહ ભાઈ વાહ,
અરે વાહ.
વાહ ભાઈ વાહ. થોડા સાઈડ તો વાઘ ના મારે.
ધ્રુવ વચ્ચે નહીં બોલવાનું.
એ હારે
જો
જો લે આબરૂ કોઈ લે.
કીધું તું ને, તમારે ખાલી જીગો કુદે કુદે, બાકી હવે બધા અમારા જ દેખાય તો.
જતુ કુદે.
અરે વાહ,
વાહ જસુ વાહ, હું બેઠો હું જ.
તું ના આવે ભાઈ ચેલેન્જમાં.
તું એ
ના મારે નહીં આવું તારે. અરે વાહ સુજલ વાહ,
ચલ વાહ,
વાંધો નહીં વાંધો નહીં,
ચાલ લાકડું આગુ બના સુજલ વાઘ ના માટે તો બધા કોશિશ મસ્ત કરી. જીગા આબરૂ નાખો તો
જીગર આબરૂની ઇજ્જત રાખજે. અલા જીગર, તારા કોઈ નહીં કરતો, તું આઉટ થઈ જા.
વાહ જીગા વાહ, બેઠો મારો બાપુ. તો આપણે ચોથું રાઉન્ડ સ્ટાર્ટ કરી નાખીએ.
થોડું માપે વધારજો આમ.
આ તો રણમંગ જ જીતશે.
તો તમે કેમેરામાં આડી ફ્રેમ જુઓ કે કેટલી બધી લંબાઈ હોય, તમે જુઓ ખાલી એકદમની કેટલી હશે હર્ષિદારી.
ખાસું છે લોબુ યાર.
આમ ફૂટ બૂટ કોઈ બધું
આ આટલું તો હું ના કૂદી કહું.
હું એ ના કૂદી કહું તો એ છેલ્લે ટ્રાય કરે હું
ના હું તો નહીં કરું.
તો આવતા રોડે તાણી.
જયદીપ આગો રે.
જો એ સાઈડ, અરે આ સાઈડ કોઈ ગમ પડે, આ સાઈડ કૂદો લે.
આ સાઈડ કૂદજો, આ સાઈડ.
જેટી પાસે આટલા તું આટલા આટલા આટલા.
અરે વાહ, એ તમે વચ્ચે ના કરો યાર,
જો આવશે પણ તમારો માણસ
આઉટ છે તો ખબર.
આ ટેન્શન આલો.
હા, પણ અમારો મોણો કૂદી ગયો પેલો તો,
બે પડે.
આ જ્યો બાવો, આ જ્યો
ત્રણની.
કૂદી દા.
તે શું કુદાતા? એ બાજુ.
લે યાર, તો વચ્ચે બોલે યાર,
જ્યો જ્યો, એ તો જ્યો, એ એવું ગણાય જાય પેલા. અન્યાય ના કરો તમે, એ ગણાઈ જાય.
કશો વાંધો નહીં. અમારે તો બે બંગા પડ્યા.
જો લાઈ જાય હેડ.
સુજલ ઇજ્જત નો સવાલ.
અરે વાહ, કૂદી ગયો યાર, કમ્પ્લીટ કૂદી ગયો.
આઉટ પેલા, આઉટ આઉટ. તારે બે મિનિટ જીગા ફરે, બે મિનિટ, બે મિનિટ ફરે જીગા. કૂદી જા, કૂદી જા, તાર કોઈ કૂદી ગયો. વાહ જીગા વાહ.
એ આ બંકો નહીં ગોઠવા, અમે નહીં ગોઠે.
તો કેમેરામાં ચેક કર્યું, સુજલ આઉટ નહીં, પણ મારા મનને બુટે પકડી ગયો. તો આપણે વધારે નાખીએ.
માપે માપે વધારજો,
આ હેડ પેલો કેટલા માણસોની વચ્ચે ત્રણ ત્રણ માણસો વધ્યા હવે.
બોલતા ના.
જીગો જીતશે.
આઉટ.
સેજ રહી ગયો ખાલી,
મસ્ત મસ્ત મજા.
કૂદવાનું મસ્ત કૂદવાનું. બીજા બંધ થઈ જાય, બીજા કોઈ દુખ વાળતા ના કોઈ ના હો. આ હેડો નહીં કૂદી ગયો સુજલ.
કૂદી જા,
કૂદાડ જીગા.
જીગો ના કર કુદો તો અમાર જીતી જાય.
જીત જ ગણાય.
તો અમે છે ના પડીએ તો મને ખબર પડે.
જીગો જો.
ઉડ
જિંદગી.
ઉડ, એ તો કૂદી ગયો, એ તો કૂદી ગયો.
કૂદી ગયો, જીતે ક્યાં ભાઈ? માં
અમારી ટીમ લઈ ગઈ.
લાઈ ઇનામ આપી દઉં. સુજલ ઓય, સુજલ ઓય,
ક્યાં તો નતો કે આપણી ટીમ જીતી જા. સુજલ આવતો રે. સુજલની હાલત દેખજો.
સુજલ આપણે બોલાવી નાખીએ. તો આપણે આજની ચેલેન્જ નો વિનર થયો છે સુજલ. તો સુજલ કોંગ્રેચ્યુલેશન. તો આપણો ભાઈએ બહુ મહેનત કરી, આમ કુદામ જીગર ને ના પોકવા દીધો ને હર્ષિત.
પણ જીગરે બહુ મહેનત કરી એમ, બહુ ખતરનાક કૂદ્યો એમ.
હા આર્યો ખરા છે, કૂદી ગયો તો ગમે પણ હાથ અડી ગયો તો.
હાથ અડી ગયો એના કે એ કૂદી જ ગયો તો.
તો આપણે ઇનામ આપી દઈએ. લે કમ્પ્લીટ ના કમ્પ્લીટ. વાહ ભાઈ વાહ,
વાહ સુજલ વાહ.
વાહ ભાઈ.
એ ઠુના પડો બે દાવાનો ખાટલો આઈને
વર્લ્ડ કપ જીત્યા, વર્લ્ડ.
તો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો અને અમારા મિસ્ટર શ્રવણ બ્લોગને સબસ્ક્રાઇબ કરજો.
પડી ગયો. તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો. જય માતાજી.
જય માતાજી.